એક સમયે 'Ghayal', Damini જેવી હિટ ફિલ્મો આપીને ખૂબ પ્રખ્યાત થયેલા ફિલ્મ ફેર એવોર્ડ વિજેતા director rajkumar santoshi હવે ચેક રિટર્નના આરોપી તરીકે કુખ્યાત થઈ ગયા છે. જામનગરની અદાલતમાં ચેક રિટર્નની નોંધાયેલી ફરિયાદના કેસમાં લાંબા કાનૂની જંગ બાદ આજે સિનિયર સિવિલ કોર્ટ દ્વારા રાજકુમાર સંતોષીને બે વર્ષની સજા ફટકારવામાં આવી છે અને ચેકની રકમથી બમણો દંડ ફટકાર્યો છે. ત્યારે શું છે આખો મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. જામનગરના જાણીતા ઉદ્યોગપતિ અને શિપિંગના વ્યવસાય સાથે સંકળાયેલા અશોકભાઈ એચ લાલને ફિલ્મ દિગ્દર્શક rajkumar santoshi, કે જેમણે 'ઘાયલ', 'ઘાતક', 'દામીની' જેવી હિટ ફિલ્મો બનાવેલ છે, તેની સાથે ગાઢ મિત્રતા હતી અને આ જ વાતનો લાભ રાજકુમાર સંતોષીએ લીધો. રાજકુમાર સંતોષીને થોડા વર્ષો પહેલા ફિલ્મ બનાવવા માટે પૈસાની જરૂર હશે, આથી તેને પોતાના મિત્ર અશોકભાઈને વાત કરી. અશોકભાઈએ રાજકુમારને એક કરોડ સંબંધના હિસાબે કંઈ પણ વિચાર્યા વગર આપી દીધા, જેની સામે રાજકુમાર પ્યારેલાલ સંતોષીએ દસ લાખના દસ ચેક આપેલા, જે ચેક નક્કી કરેલ સમય મર્યાદામાં ફરિયાદીએ બેંકમાં ડિપોઝિટ કરતા તમામ ચેક બાઉન્સ થઈ ગયા. આ બાદ અશોકભાઈએ તરત જ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવા બદલ આઈપીસી ચારસો આઠ તથા ચારસો વીસ મુજબ લીગલ નોટિસ ફટકારેલ હતી. જો કે આ બાદ પણ રાજકુમારે પૈસા ચૂકવ્યા નહીં. આથી ના છૂટકે ફરિયાદીએ જામનગરની કોર્ટમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવી પડી, જેની સામે ફરિયાદીના વકીલ દ્વારા જામનગરની અદાલતમાં જ આ કેસો ચલાવવા બાબતે સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરેલ. જે રિવિઝન અરજી ચાલતી હતી તે દરમિયાન સરકાર દ્વારા જે ચેક જે શહેરનો હોય ત્યાં જ તે ચેક રિટર્નની ફરિયાદ થઈ શકે તેવો અગાઉનો પરિપત્ર રદ કરતા જામનગરની સેશન્સ કોર્ટ દ્વારા rajkumar santoshi વિરુદ્ધના તમામ કેસો જામનગરની અદાલતમાં ચલાવવા હુકમ કર્યો હતો. જેથી rajkumar santoshi વિરુદ્ધ તમામ કેસોમાં કોર્ટ દ્વારા સમન્સ ઇસ્યુ કરવામાં આવેલ હતું. જોકે તેઓ સમન્સ આપવા છતાં પણ હાજર રહ્યા નહીં. આ બાદ તેમના પર વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું. આથી રાજકુમારને ભાન આવતા તેઓ jamnagar courtમાં હાજર થયા હતા. જે બાદ કોર્ટે આરોપીને હવે બે વર્ષની કેદની સજા અને આરોપીને ચેકની રકમથી બમણો દંડ ફરિયાદીને વળતર પેટે તાત્કાલિક ચૂકવવાનો હુકમ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.